જો બીજી તરફ ધોરણ બાર સામાન્ય પ્રવાહની વાત કરીએ તો સામાન્ય પ્રવાહનું પરિણામ તોતેર પોઈન્ટ સત્યાવીસ ટકા રહ્યું છે, જેમાં છન્નું પોઈન્ટ ચાલીસ ટકા પરિણામ સાથે રાજ્યમાં બોટાદ જિલ્લાનું સૌથી વધુ પરિણામ આવ્યું છે, તો ચોર્યાસી પોઈન્ટ એક્યાસી ટકા પરિણામ સાથે રાજ્યમાં જૂનાગઢ જિલ્લાનું સૌથી ઓછું પરિણામ છે. રાજ્યમાં સો ટકા પરિણામ મેળવતી એક હજાર છસો નવ શાળાઓ છે, જ્યારે દસ ટકાથી ઓછું પરિણામ મેળવતી ઓગણીસ શાળાઓ છે. બાર સામાન્ય પ્રવાહમાં ચોરાણું પોઈન્ટ છત્રીસ ટકા પરિણામ સાથે વિદ્યાર્થીનીઓએ બાજી મારી હતી. હાલ ધોરણ બાર સામાન્ય પ્રવાહના ગેરરીતિમાં પકડાયેલ બસો આડત્રીસ વિદ્યાર્થીઓનું પરિણામ સ્થગિત કરવામાં આવ્યું છે.
સામાન્ય પ્રવાહમાં ગાંધીનગર જિલ્લાના છાલા કેન્દ્ર એ સૌથી વધારે પરિણામ એક નવ્વાણું પોઈન્ટ છ એક ટકા છે. સામાન્ય પ્રવાહમાં સૌથી ઓછું પરિણામ જે છે એ ખાવડા કચ્છ જિલ્લાનું પરિણામ એકાણું પોઈન્ટ એકાવન પોઈન્ટ એક એક ટકા છે. સામાન્ય પ્રવાહમાં એ વન ગ્રેડ ધરાવતા બાળકો પાંચ હજાર પાંચસો આઠ વિદ્યાર્થીઓ છે, જે લગભગ પૂરેપૂરું કેન્ડિડેટના દોઢ ટકા જેટલા છે. સૌથી વધારે પરિણામ મેળવનાર કેન્દ્ર એ બનાસકાંઠા જિલ્લાના કુંભારિયા, એ લગભગ સત્તાણું પોઈન્ટ બે સાત ટકા છે.